દીવમાં રોયલ વાઇન શોપમાં દારૂ લેવા માટે થતું અશોભનીય વર્તનને તાત્કાલિક રોકવું જરૂરી. દીવમાં ક્રાઇમ નહીવત છે, જેનો ફાયદો દીવના પર્યટન ક્ષેત્રે થતા વિકાસને મળે છે. પરંતુ ઘણા સમયથી દીવ બંદર ચોક પોલીસ ચોકી પાસે આવેલ વાઇન શોપમાં દારૂ લેનારાઓમાં ધક્કામુક્કી અને ગારાગાડી થતી હોય, જેનાથી કાયદો વ્યવસ્થા જળવાતું નથી. અશોભનીય વર્તનનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં ચકચાર મચી છે. આ વાઇન શોપ પાસેથી પસાર થતા અનેક લોકો, જેમાં મહિલાઓને ખૂબ જ મોટી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. દારૂ લેનારાઓમાં આવા ઝઘડાઓના કારણે ભવિષ્યમાં કોઈ દુર્ઘટના બનવાની શક્યતા પણ રહેલી છે. સાથે સાથે દીવની છબી પણ ખરડાઈ છે, જે આવનારા સમયમાં પર્યટન ક્ષેત્રે વધુ નુકસાન થવાની ભીતિ છે. જેથી દીવ એક્સાઇઝ અને પોલીસ વિભાગ જરૂરી અને કાયમી માટે કાર્યવાહી કરે તે અનિવાર્ય છે. કેમ કે પર્યટન ક્ષેત્રે દીવનું નામ આંતરરાષ્ટ્રીય સ્તરે પહોંચે તે માટે પ્રશાસક પ્રફુલ પટેલ સાહેબ દિવસ રાત મહેનત કરી રહ્યા છે, તેમાં આ રૂકાવટ પેદા કરશે.